એ જો ભાઈ ભાઈ ભાઈ, ઓય જો, આવી આવી રીતે ન હોય. આ બધા જો મારી પાસે ગદ્દારી કરેલી છે. જો તો બધા એમાં આટલા મને બોલાવેલો ને, જો આ બધા ગદ્દારી કરે. આમ ન હોય, અમિતભાઈ, આમ ન હોય. જય માતાજી. તો કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો મારા એક નવા બ્લોગની અંદર આપનું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો આપણે આજે જવાના છે. આજે આપણે દોસ્તારનો કોલ આવ્યો છે, તો ચાલો, તો આજે મળવા જવાનું છે. તો આપણે હાથમાં લઈ લીધું છે હેલ્મેટ નહીં. અને જો પાર્કિંગ આપણું આખું ખાલી છે, પાર્કિંગમાં એક પણ બાઇક નથી. આપણે બાઇક બહાર પડી છે. અને જો આપણે અહીંયા ફ્લેટ હાલ આરસીસી રોડ બને છે, તો બધાની બાઇકો આપણે રોડ ઉપર પડી છે. સારું, ચાલો, તો બ્લોગમાં બના રહો. આપણે હેલ્મેટ લઈ લીધું છે. ક્યાં ગઈ આપણી બાઇક? ક્યાં પડી છે? ઓહ, ધૂપ પણ એટલી બધી છે ને, બહુ ધૂપ છે. ક્યાં પડી છે આપણી બાઇક? આપણે બાઇક શોધવાની છે. રોડ પર બાઇક મૂકી છે ફ્લેટમાં. યાર, આરસીસીનું કામ બંધ થાય ને તો સારું. હવે રોડ બની ગઈ. ક્યાં કે આપણી બાઇક? આપણી બાઇક શોધવાની છે. આપણી બાઇક, વાહ, આપણી બાઇક જો કે બહાર મૂકી દીધી. આપણે પહોંચી ગયા છીએ આપણે કોમ્પ્લેક્સ. બધા દોસ્તાર આ કોમ્પ્લેક્સની અંદર બેઠા છે પછાડી. તો સારું, ચાલો, આપણે લેટ થઈ ગયું તો આપણે દોસ્તારને મળીએ. બહુ જ ત્રણ ચાર કોલ આવી ગયા છે દોસ્તારના. જી, હું અહીંયા આવી ગયો કોમ્પ્લેક્સમાં, પણ કોઈ દેખાતું નથી. બધા દોસ્ત જો અહીંયા કેટલા ગુલાલે રમેલા છે બધા સવારથી. એ જો ભાઈ ભાઈ ભાઈ, ઓય જો, આવી આવી રીતે ન હોય. આ બધા જો મારી પાસે ગદ્દારી કરેલી છે. જો તો બધા એમાં આટલા મને બોલાવેલો ને, જો આ બધા ગદ્દારી કરે. આમ ન હોય, અમિતભાઈ, આમ ન હોય. આ ગદ્દારી કરી નાખી જો આ લોકોએ મારી હારે. આ જો, હવે બસ ભાઈ, તું યાર. આ બધા મારી યાર જો ગદ્દારી કરી. કામ છે કામ છે એમ કરીને મને આ બોલાવી લીધો. જો બોડા વરછા, જો આવી રીતે કરવાનું.
આજે હોળી છે, શ્યામભાઈને બોલાવ્યો અમે.
આ જો આ ભાઈ અમને બોલાવી લીધો. જો મારી પર ગદ્દારી ત્રણે ભાઈએ કરેલી છે. સવારથી ના રમો છો તમે? એવું છે? કોઈ બગાડ્યા? એવું છે? સારું, ચાલો, તો થોડું ડિસ્કસ કરીએ. આજો મારી ઉપર બધા છે ને વાર કર્યો. આજો હેલ્મેટ આખી, જો હેલ્મેટ બગાડ્યું તમે હો. પણ બધા હવે તમે બધાને હું બગાડીશ ને. ભાઈ, બસ બસ, શાંતિ હવે. રંગ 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 રંગ, બરોબર બરોબર, રંગો રંગો. મને આ લોકો છે ને બધા બોલાવીને જો મારી ઉપર કેવો વાર કરી નાખ્યો છે. જે કોઈ રમતાનું એને તમે રમાડો છો. રમાડો રમાડો. હે, પૂરું થઈ ગયું ને આપણી હોળી? જો મને ખાલી હોળી રંગવા માટે આ જો તો ખરી, આ બધી હાલત તો જો કરી નાખે. આ હેલ્મેટની વાટ લગાડી દીધી આ લોકોએ. હેલ્મેટ સાફ કરવું પડશે હવે. હેલ્મેટ સાફ કરું. હે, પાણી બોટલ ઓલાને બંધ છે આજે. કાંઈ વાંધો નહીં, તમે બધા રાજી ને તો બસ. હા, કેટલા બધા સવારના રમતા છે, જો ખરી આખા કોમ્પ્લેક્સમાં ગલાલ ગલાલ ગુલાલ ગુલાલ ગુલાલ. સારું છે ભાઈ, ગુલાલથી છે. વાહ, લે લે, વાહ સરસ. હા, કરું છે. એ નહીં આવે તારા હાથમાં, નહીં આવે. આંખમાં જતો રહ્યો, આંખમાં જતો રહ્યો છે, આંખમાં ગલાલ ઉડી ઉડી જ જાય ભાઈ. સુનીલ બધાને બગાડ્યા છે ને, સુનીલ વારો લેવો પડશે. હા, મારે જો બધા મસ્તી કરે છે. એટલા રંગી નાખ્યો છે ને, મને વાત જવા દો યાર. હેલ્મેટ આમ જો કેમ પડ્યું છે. આ જોત કરી આખા કોમ્પ્લેક્સમાં ગુલાલ ગુલાલ જ છે એકલો. નો આવ્યો તો સારું હતું બધાને મળવા, પણ વાર કરીને ઓ હવે એ બે પાછા કલર લેવા ગયા છે બીજાને રંગવા માટે, અને મને અહીંયા બેસાડી દીધો છે કે તું બેસ. સારું ચાલો દોસ્તો, હવે આપણે ઘર તરફ જવા દેવી. બીજા મિત્રો તો આપણે ગયા છે કલર લેવા ગયા, બીજા દોસ્તાને રંગવા ગયા, સાથે બીજા દોસ્તાને લઈને આવે એ પહેલાં તો મેં ઘરે જતો રહું. અને આપણને તો ગમતું નથી આ કલર રમવું, તો આપણે ઘર તરફ જવા દેવી. એ લોકો આવે કોલ કરે તો હવે ઉચકાવા જ નથી કોલ એ લોકોને. અમારે જયુભાઈ બહુ અમારે કોલ કર્યો કે તારી બાઇકની જરૂર છે, આ ચાલ ચાલ તું આવ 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 એમ બોલતો બોલતો મને બોલાવી લીધો અને આ જો આ હાલત કરી નાખી. સારું ચાલો તો વિડીયોને એન્ડ કરીએ, મળીએ નવા બ્લોગમાં. ચલો બાય બાય.